નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે જે વાત કરીશું કે આપણે જે અસ્તિત્વ જોઈ રહ્યા છીએ, અસ્તિત્વ અનંત છે. આપણી દ્રષ્ટિ તો પૂરા અસ્તિત્વને જોઈ શકતી જ નથી, કેમ કે આપણી દ્રષ્ટિની સીમા ટૂંકી છે, એટલે મહાન અસ્તિત્વને આપણે જોઈ શકતા નથી. જેમ એક કીડી પૂરા મનુષ્યને સ્પર્શ કરી શકે છે, પણ સૂક્ષ્મ ભાગમાં કીડી નાના ભાગમાં સ્પર્શ કરી શકે છે, એમ આપણે અસ્તિત્વમાં એક સામાન્ય કીડી જેવા જ છીએ. જેથી કરીને કીડી આખા મનુષ્યને જોઈ શકતી નથી, એમ આપણે પણ પૂરા અસ્તિત્વને જોઈ શકતા નથી. તો આપણને એક વાત જોઈને નવાઈ લાગશે કે અસ્તિત્વ ટકી રહ્યું છે કેવી રીતે, અસ્તિત્વ ચલાયમાન કેવી રીતે છે? તો અસ્તિત્વને અસ્તિત્વનું રહસ્ય શું પડેલું છે? તો પૂરું અસ્તિત્વ ધ્વનિ અને જ્યોતિથી જ બનેલું છે. કે અસ્તિત્વનો મૂળ આધાર સ્તંભ હોય તો તે ધ્વનિ છે અને જ્યોતિ છે, આના સિવાય બીજો કોઈ આધાર સ્તંભ નથી. તો આપણે જોઈએ છીએ કે જે સંતોએ અંદરની યાત્રા કરી અને જે સમા સમાધિષ્ઠ થઈને અસ્તિત્વને જાણ્યું છે, તો સંતોના મત પ્રમાણે અસ્તિત્વ બન્યું છે ધ્વનિથી, અને ધ્વનિમાંથી જે જ્યોતિ પ્રગટ થાય છે તે જ્યોતિ ધ્વનિનું જ રૂપ છે, અને એ જ ધ્વનિને સંતોએ શબ્દ કહ્યો છે. તો સંતોના મત પ્રમાણે તે શબ્દથી જ આકાશ ને શબ્દથી જ ધરતી, એ શબ્દથી જ અગ્નિ, વાયુ, જલ, આ પાંચ તત્વની ઉત્પત્તિ થયેલી છે. અને એ જ શબ્દથી ત્રણ ગુણ, આપણે જેને રજોગુણ, તમોગુણ અને સત્વગુણ કહીએ છીએ, એટલે કે આપણે જેને બ્રહ્મા, વિષ્ણુ અને શિવ કહીએ છીએ કે શંકર કહીએ છીએ, તેની ઉત્પત્તિ થયેલી છે. તે શબ્દથી જ જગત જોગ માયાની એટલે કે અષ્ટાંગી દેવીની ઉત્પત્તિ થયેલી છે, અને એ જ શબ્દથી સમયની પણ ઉત્પત્તિ થયેલી છે.
તો રજોગુણ એટલે કે બ્રહ્મા, તો બ્રહ્મા ઉત્પત્તિ કરે છે. તમોગુણ એટલે કે શિવ, તો શિવ સંહારક છે. અને સત્વગુણ એટલે આ બંનેના બંને ગુણોનું બેલેન્સ કરીને અસ્તિત્વને પાલન પોષણ કરનાર છે, એટલે વિષ્ણુ પાલન પોષણ કરે છે. તો આજે વિજ્ઞાન પણ કહે છે કે અમે જે પદાર્થને તોડીએ છીએ, અમે જે પદાર્થોનું વિભાજન કરીએ છીએ અને જ્યારે એ પદાર્થનું વિશ્લેષણ કરીએ છીએ તો એમાં અંતમાં અમને વિજ્ઞાનને પણ જ્યોતિ, તો વિજ્ઞાન જેને વિદ્યુત કહે છે તો વિદ્યુત ઉર્જા મળે છે અને ધ્વનિ મળે છે. અને આ પૂરું અસ્તિત્વ ઇલેક્ટ્રોનિકના ધ્વનિથી જ બનેલું છે. તો સંતોની ભાષામાં આપણે કહીએ તો સંતોની ભાષામાં જ્યોતિ સ્વરૂપ વપરાય છે, જ્યોત નિરંજન. અને વિજ્ઞાનની ભાષામાં આપણે જાણીએ તો વિજ્ઞાન એ જ જ્યોતને, એ પરમ આકાશને, એ પરમ તેજને, પરમ અસ્તિત્વને વિજ્ઞાન વિદ્યુત કહે છે. તો વિજ્ઞાનનું કહેવું એવું છે કે પૂરું અસ્તિત્વ એક વિદ્યુતથી ટકી રહ્યું છે અને વિદ્યુતમાંથી ધ્વનિ ઉત્પન્ન થાય છે. પણ અહીંયા શબ્દોની મારામારી છે. સંતોએ એને જ્યોતિ કહી છે કે જ્યોતિમાંથી એક શબ્દ નીકળે છે, જ્યોતિનો શબ્દ છે અને એ શબ્દથી જ પૂરું અસ્તિત્વ ટકી રહ્યું છે. તો વિજ્ઞાન પણ સંતો જ્યોતિ કહે છે, વિજ્ઞાન જેને વિદ્યુત કહે છે, કે બંનેના શબ્દની જ મારામારી છે. વિજ્ઞાન કહેશે કહે છે કે સંતો ભલે સંતો જ્યોતિ કહે છે પણ અમે એને વિદ્યુત કહીએ છીએ. અને એ વિદ્યુત શક્તિ જ એ જ મહા અસ્તિત્વ અસ્તિત્વની જેનો આધારસ્તંભ છે અને એમાંથી જે શબ્દ નીકળે છે એ શબ્દના અને જ્યોતિના આધારે જ પૂરું અસ્તિત્વ ટકી રહ્યું છે. તો વિદ્યુતનું જ એક રૂપ છે. તો જેમ ધ્વનિ અને જ્યોતિ એ ઓમકારની ધ્વનિ છે અને તે જ્યોતિ પણ ઓમકારની જ જ્યોતિ છે. એ ધ્વનિ જ્યોતિ પણ ઓમકારનું તેજ છે અને તે ધ્વનિ વગર પ્રયાસે ચાલી રહી છે.
તે કોઈ વિજ્ઞાને બનાવેલી ધ્વનિ નથી કે વિજ્ઞાને બનાવેલી આ જ્યોતિ નથી, તે અસ્તિત્વ હોવાનું પ્રમાણ છે. અને આપણે જેને ઓમ કહીએ છીએ તે નામ આપણું આપેલું નામ નામ છે. એટલા માટે જ ઓમનો કોઈ અર્થ થતો જ નથી, કેમ કે ઓમ કોઈ શબ્દ જ નથી. ઓમ ફક્ત એક ધ્વનિ છે, ઓમ ફક્ત એક પ્રકાશ છે, ઓમ એક ફક્ત તેજ છે, ઓમ ફક્ત એક વિદ્યુત ધારા જ છે. એનું કોઈ નામ જ નથી. વિદ્યુત ધારાનું શું નામ હોઈ શકે? તો ધ્વનિ અસ્તિત્વનું અણુ અણુમાં ગુંજી રહી છે, એટલે કે અસ્તિત્વનો પૂરો આધારસ્તંભ એ જ ધ્વનિ છે અને તે ધ્વનિના સહયોગથી જ મોસમ બદલાઈ રહી છે. એટલે જ આપણે તેને સત્ય, સનાતન અને અખંડ કહીએ છીએ. અને આજે આપણે જોઈએ છીએ કે બહારનું સંગીત આપણને જે પ્રિય લાગે છે તે સંગીતની શોધ પણ આ ઓમની ધ્વનિમાંથી જ થયેલી છે. પરંતુ મનુષ્યની બનાવેલી ધ્વનિ આપમેળે ચાલી શકતી નથી. તે ધ્વનિને ઉત્પન્ન કરવા માટે બીજાની જરૂર પડે છે. ધારો કે તમારે હાર્મોનિયમ, એક તારો કે વાંસળીની ધ્વનિ ઉત્પન્ન કરવી છે તો તમારે તમારા હાથની જરૂર પડે છે અને વાંસળી વગાડવા માટે આપણે આપણા મુખની અને મુખમાંથી પણ પવનની જરૂર પડે છે. પવન વગર વગર વાંસળી વાગતી નથી. તો બહારની ધ્વનિ જે ટકશે એના માટે પ્રયાસની જરૂર પડે છે અને ઓમની ધ્વનિ છે જેને આપણે અનહદ નાદ કહીએ છીએ, એટલે જ આપણે એને અનહદ નાદ કીધો છે કે નાદની કોઈ હદ જ નથી, નાદની કોઈ પ્રક્રિયા જ નથી જે આપમેળે ચાલી શકે. જ્યારે આ બ્રહ્માંડ ન હતું ત્યારે પણ અનહદ નાદ હતો અને જ્યારે અત્યારે આ બ્રહ્માંડ છે તો પણ અનહદ નાદ છે અને ભવિષ્યમાં પણ આ બ્રહ્માંડ જો મહાપ્રલય થઈ જશે તો પણ અનહદ નાદ હશે. એટલે એને આપણે અનહદ કે જેની કોઈ હદ જ નથી એને એટલે જ આપણે અનહદ નાદ કહીએ છીએ. તમે જુઓ, જંગલની રાત્રિના શાંત વાતાવરણમાં તમે કોઈ દિવસ રાત્રે બેઠા છો? તમારા ખેતરમાં, કોઈ જંગલમાં, આપણા ઘરથી નજીક કોઈ ખેતર પડતું હોય કે ગામમાં તો શું કે કોલાહલના લીધે અનહદ જે જે ધ્વનિ છે આપણે સ્પષ્ટ સાંભળી શકતા નથી, પણ રાત્રે આપણે ખેતરમાં હોઈએ, જંગલમાં હોઈએ, એવી જ જગ્યાએ હોઈએ તો એ વાતાવરણમાં તો પવનના લહેર સાથે તમને એક ધ્વનિ સાંભળવા મળે છે. અને બીજું કે આજે વિજ્ઞાનને તે ધ્વનિને અને તે વિદ્યુતને પાણીમાંથી ઉત્પન્ન કરી છે. કેમ કે જ્યારે પાણીનો ટકરાવ થાય છે ત્યારે ધ્વનિ ઉત્પન્ન થાય છે. તો પાણીમાંથી વિદ્યુત બની કેવી રીતે? હવે પાણીમાં તો વિદ્યુત હોય જ ના શકે. પરંતુ વિજ્ઞાને નક્કી કર્યું કે અણુ અણુમાં ધ્વનિ અને વિદ્યુત રમી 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 રહી છે, તો પછી પાણીમાં વિદ્યુત હોવી જ જોઈએ. બીજા નંબરે વિજ્ઞાને નક્કી કેવી રીતે કર્યું કે પાણીમાં વિદ્યુત છે? તો આપણે ચોમાસામાં જોઈએ છીએ કે બંને વાદળો ટકરાય છે તો પાણી ટકરાય છે ઉપર ઉપર કોઈ વાદળમાં પથ્થર નથી હોય, પથ્થર ટકરાતા નથી, પાણીથી પાણી ટકરાય છે. અને એ પાણીથી પાણી ટકરાય છે ત્યારે આપણે જોઈએ કે પહેલાં અવાજ આવે છે, એટલે પહેલાં ધ્વનિ થાય છે અને પાછળથી વિદ્યુત થાય છે. તો આ પ્રયોગ વિજ્ઞાને પકડી પાડ્યો કે વિદ્યુતમાં ધ્વનિ, પાણીમાં ધ્વનિ પડેલી છે અને પાણીમાં વિદ્યુત પણ પડેલો છે. એટલે કે પાણીમાં અનહદ નાદ પણ પડેલો છે અને પાણીમાં વિદ્યુત પણ પડેલી છે. એથી કરીને પાણીમાંથી વિદ્યુત વિજ્ઞાને ઉત્પન્ન કરી. તો જ્યારે પાણીનો ટકરાવ થાય છે ત્યારે ધ્વનિ ઉત્પન્ન થાય છે. જેમ કે આપણે ચોમાસાના વાદળોને જોઈએ છીએ તો બંને વાદળો ટકરાવવાથી પાણી ટકરાવવાથી તેમાંથી એક અવાજ અને એક ધ્વનિ ઉત્પન્ન થાય છે. એ ધ્વનિની એટલે કે એ જ ઓમની ધ્વનિ આપમેળે ગુંજી રહી છે. પરંતુ જે બહારની ધ્વનિઓ છે એના માટે આપણે પ્રયાસ કરવો પડે. આપણે કીધું કે બોલે બોલાવે સબ ઘટ બોલે સબ ઘટમાં એ રહ્યો રે સમાય. તો અત્યારે હું જે ધ્વનિ બહાર કાઢી રહ્યો છું એ ધ્વનિ હું કેવી રીતે બહાર કાઢી, આપણે થોડું ચિંતન કરવું પડે. થોડું ચિંતન કરીએ તો આપણને ખ્યાલ આવે કે બોલવાની જે આ પણ એક ધ્વનિ છે, પરંતુ આ અનહદ ધ્વનિ નથી. હવે આ ધ્વનિ પ્રગટ ક્યાંથી થાય છે? આ ધ્વનિ પણ અગ્નિમાંથી જ પ્રગટ થાય છે, જ્યોતમાંથી જ પ્રગટ થાય છે, વિદ્યુતમાંથી પ્રગટ થાય છે. કે આપણા શરીરની અંદર જ્યોત પડેલી જ છે, આપણા શરીરમાં વિદ્યુત પડેલી જ છે. અને ધારો કે જો આપણા શરીરમાંથી વિદ્યુત હટી ગઈ, આપણા શરીરમાંથી જ્યોત હટી ગઈ, તો શું થશે? મૃત્યુનો સમય એટલે આપણે શું થાય છે કે આપણું શરીર ઠંડુ પડી જાય છે. તો આપણું શરીર ગરમ કોણ રાખે છે? શું અનાજ તમારા શરીરને ગરમ રાખે છે? પાણી તમારા શરીરને ગરમ રાખે છે?
સૂર્યનો પ્રકાશ તમારા શરીરને ગરમ રાખે છે. અને જો સૂર્યનો પ્રકાશથી જ તમારું શરીર ગરમ રહેતું હોય, પાંચ પાંચ તત્વથી જ તમારું શરીર ગરમ રહેતું હોય, તો પછી મનુષ્ય મરે જ નહીં, કારણ કે પાંચ તત્વના અંદર તો રમી રહ્યો છે, એનું મૃત્યુ તો થાય જ નહીં, એની ધ્વનિ તો ક્યાંય જાય જ નહીં. તો અંદરથી જે આપણે બોલીએ છીએ, એટલે જ કહ્યું સંતો કે બોલે બોલાવે સબ ઘટ બોલે, સબ ઘટમાં એ રહ્યો રે સમાય, દેખંદારે કોઈ આ દલમાય, જણણ જણણ જણ ઝાલેરી બાજે. તો આ અસ્તિત્વનો પૂરેપૂરો આધારસ્તંભ પછી મનુષ્ય યોની હોય, અંડજ યોની હોય, સ્વેદજ યોની હોય, ઉદ્ભિજ યોની હોય કે દેવ યોની હોય કે પ્રકૃતિનું સૌંદર્ય હોય કે મોસમ હોય, મતલબ જે છે તે આપણે જે જોઈ રહ્યા છીએ તે તે સંપૂર્ણ આધાર ધ્વનિ અને વિદ્યુત એટલે કે જ્યોતિનો જ છે. જો જ્યોતિ અને ધ્વનિ ન હોય તો આ પૂરા અસ્તિત્વનો મહાપ્રલય થઈ જાય છે, અને મહાપ્રલય થઈ જતાં પણ જ્યોતિ અને ધ્વનિ તો બચે જ છે. તો આ હતું ધ્વનિ અને અસ્તિત્વનું રહસ્ય. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.